તમે આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવી અવનવી અપડેટ તમને મળતી રહેશે તો પહેલા પહેલું જે તમે તમાકુ નિહાળી રહ્યા છો એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયો ની અંદર મળશે આટલો ભરપૂર તમાકુનો વિકાસ જે ખરેખર આપણા માણ્યામાં ના આવે પણ એ વિકાસ અમે કરી બતાવ્યો છે તો પહેલા પહેલું આપણે જોઈશું આ રિઝલ્ટ તો આપણે કેમેરો ચારે બાજુ ફેરવજો અને આ બતાવજો તમાકુ મિત્રો તમે જુઓ એના પાનનો વિકાસ તો જુઓ અઢી ત્રણ ફૂટનું આ પાન અને ચારે બાજુ એટલી કે ક્યાંય ચાલવાની જગ્યા પણ રહી નથી અને આ બતાવો આ પાન મિત્રો આ જોવા એક એક નહીં એક એક છોડનું મિત્રો તમે આ પાન જોવો તો સારામાં સારો પાનનો વિકાસ એની લંબાઈ આ પાન તો જુઓ કેડ નું પાન ન હોય એટલું પાન છે મિત્રો જુઓ આ છે મિત્રો અમારી ટ્રીટમેન્ટનું રિઝલ્ટ તો હવે મળીશું આપણે ખેડૂત મિત્રને તો નમસ્કાર નમસ્કાર આપડે શું નામ છે તમારું મારો દિનેશભાઈ રાયભાઈ ડાભી ગામ બત્ર તાલુકો ખંભાત જિલ્લો આણંદ

આમાં જે અમે તમારી ટ્રીટમેન્ટ કરી છે તમે તો આમાં તમાકુમાં ફાયદો શું લાગે છે બોલો એક એક વસ્તુ હવે અમારી જે તમારી જે પ્રોડક્ટ હતી એ પ્રોડક્ટ અમે ત્રણ વાર અમે મારી યુઝ કરી ત્રણ વાર મિત્રો યુઝ કરી છે હા ફરી યુઝ કરી નહીં નથી બરાબર બરોબર હા તે પછી આ તમાકુ રિઝલ્ટ અમારે આવ્યું છે શું કે છે પાનની લંબાઈ પોડાઈ વિકાસ થી મોડન બધી વાતે અને ગ્રોથ થી મોડન બધી વાતે કમ્પ્લીટ છે કમ્પ્લીટ છે મતલબ એવું કહી શકાય કે તમાકુનો જે સારામાં સારો ગ્રોથ થવો જોઈએ વિકાસ થવો જોઈએ વિડીયો જશે જે કોઈ પણ પ્રકારની તમાકુની ખેતી કરતા હોય તો આપણે આ ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માંગો છો એ લોકોને બોલો આમાં ક્રોપ પરિવર્તન વાપરેલું છે હા ત્રણ વાર અમે સ્પ્રે મારેલા ત્રણ વાર મિત્રો સ્પ્રે કર્યા છે આમાં હા અને બે ગુણ ખાલી યુરિયા લેલું

તો દિનેશભાઈ કોઈ પણ ખેડૂતને આ તમાકુ જોવી હોય તમારી વિઝિટ કરવી હોય તો તમારો મોબાઈલ નંબર જણાવો મારો મોબાઈલ નંબર છે સત્તાનું બસો પોસઠ ત્યાશી સાત એકતાલ તો મિત્રો આ ખેડૂત નંબરનો મોબાઈલ નંબર આપેલો છે તમને તમે એનો સંપર્ક ખેડૂત મિત્રો કરી શકો છો અને રૂબરૂ ખંભદ તાલુકાની અંદર વત્રા ગામમાં અત્યારે તમારે આવવું હોય તો વિઝિટ તમે કરી શકો છો અને આ બેસ્ટ જે તમાકુ છે તમે જોઈ શકો છો ઓકે તો આવનારી અપડેટ અપડેટ મેળવવા માટે બેલ લાયકન ને પ્રેસ કરી દેજો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો તો આવી અવનવી અપડેટ મળતી રહેશે તો દિનેશભાઈ તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ મિત્રો મળીએ આવનારી બેન વિડીયોની અંદર થેન્ક યુ સો મચ